અલ્યા મેઠા થોડો રાગે અડક.
શેમ?
અલ્યા આમાં થોડું ટોટીએ દુખાવાનું ચાલુ છું.
પણ કડવાભા હું એ જ કહું છું તમને, કહું છું હવે ઉંમર થઈ, કહું છું ફરફર કરશો ને તમે,
અલ્યા ફરવું તો પડે કે મારી માની સોગણ અમે મરીએ ને મોદા પડીએ તાને પાછું કોણ ફળે? હાલ જે જ્યાર સુધી ટોટિયા હેડી તાર સુધી તો ફરવું કે
પણ ભગવાનની માળા જપો કે.
ના. શિખર હવાર હવારમાં શોથી હોમો મરે છે. તારું સુનસું જોવું છે ને મારો દાડો ખરાબ થાય છે. દાડો તો દાડો તો રાતે ખરાબ જાય છે.
કડવાપા,
સપનો આવે છે તારું મોઢું જોઈને.
કડવાભા બોલવા મર્યાદા રાખો. અને એ મેઠાભાઈ જોજો બોલું છે આટલી ઉંમરે આર્યા
કડવાપા ના કહેવાય,
એટલે હું શું કરે બોલું એ તું મારે જેવડો છે લ્યા? હા
એટલે જ મર્યાદા કરું છું, મોટા છો એટલે
આમાં લાફ એટલે લાફો મેલે ને તમને બત્રીસી બહાર કાઢી નાખ્યો.
કડવાપા ના કહેવાય એવું.
તઈ બોલો છો એટલે દારૂ ખરાબ થાય છે એટલે
જાય છે જાય છે જાય છે. તારું સુનસું જોઈએ એટલે દાડો જાય. તે દાડે આરો હોમો આવ્યો દૂધ આલવા અને હું જતો તો ભાગોળે તે આવવાનું સુનસું જોઈને મને ભેંસે ભેટું મેલ્યું.
હા વાઘુભાઈ,
આ તારા આ તારા લીધે તારું મોઢું જોઈને મારો દાડો ખરાબ જાય છે.
વાઘુભાઈ તમે શું જીવા જોડી કરો, જતા રહો ને, ખબર છે ને ઉંમર લાયક છે, બોલે છે તાણ રવા દેજો.
એટલે બોલતા નહીં તાને. આ તમારે જે કેવું તમારા છોકરાને કહેવાનું, મને નહીં ધમકાવાનું.
ખબર
હમણાં હમણાં હાલે કી ફળે લોબો કઈ નાખ્યો છોકરોને કહેવાની વાળી.
હા
અને જાય છે જા, મારો દાડો ખરાબ જાય છે. સત્તર વખત તારું મોઢું જોઈને મારો દાડો ખરાબ જાય છે.
કડવાપા, કડવાપા,
ઝાક દાઢ્યા કે હમણાં સૂંચી નાખ્યો હમણાં હાલ હમણાં દાચેડું લઈને.
કડવાપા હું તમે આ ઉંમર થાય પેલા એ ઘેડા તો મેં
હા તું એ ના વાદે હું નાટક કર્યું છું.
પણ કહું છું ઘેડા તો હું કઈ હેડા તો છો ના બોલા તો
હેડા હેડો હેડો થાવ તું લ્યા. અલ્યા છોકરો તમે મારે જેવડા છો લ્યા.
પણ કડવાપા હવે તમે જીવ ઉપર મલાજો રાખો ને વર્તન સારું રાખો.
બંધ થા પોડાડિયા. લાજો રાખો જ ભાઈ. આજ સુધી અમે કોઈ દિવાળીઓ પાડી જ નહીં. અમે તો કોઈ વ્યવહારમાં બેઠા જ નહીં. અમે તમે તમે અમને શીખવાડશો મલાજા ને બલાજા? પહેણાવા તમને આ ગોળી ઉપર તમારા ભાઈ ટેકો આલ્યો તો આમ કરીને કફળી દો તે વખત.
હાચી વાત છે, તમે હાસા છો, પણ કહું છું ઉંમર પ્રમાણે વર્તન કરો એમ કહું છું હું.
ઉંમર લાયક છે એટલે કોઈ બોલતા નહીં. દારૂ જોવા તારે મોઢું જોવું છું દારૂ ખરાબ થાય છે, મોઢું જોવું છું દારૂ ખરાબ થાય છે.
અરે શું થયું વાઘુભા?
આ કરો બા હોમો હેડ્યો દઉં છું અને કે છે તું હંમેશા મળે તાર મોઢું જોઈને દારૂ ખરાબ થયો.
હા, અરે ભા તો છે ને, હવે મારું નામ શું છે વાઘુભા?
ટીનો
તોય મને ટીની ટીની કહીને બોલાવો છો, બોલો.
મેં લે લે પોડામાં લોરું તમારે તો મેલાય, તમે નેના છો પટ્ટી મારીને ભાગી જો.
પણ વાઘુભા ઉંમર લાયક માણસ છે એટલે કીધું ખોટું ના મેલાય કીધું.
અરે એ બધી વાત જવા દેજે, પેલી આપણે કોપલોનનું શું કર્યું કે હેઠ.
તમારો એક સહી બાકી છે.
અને આટલી બધી સહીઓ કરી હવે એક સહી હોય શોધી આવી પાછું નવું આવ્યું.
આ જે તમારો ઓના અંગાત ઝઘડો થયો ને હાલ, એવાની જ સહી જરૂર જરૂર છે.
હા એ હોય જરૂર છે પાછી
તમારો ત્રીજી ચોથી પેઢી તમારો કોઈ અડે કે તમારો
અડા છે બધું, એ તો હેડ્યું જાય છે. હવે મારા દાદા ને દાદાના બધા કુટુંબ છે ને બધું એક, આ બધું જુદું પડ્યું તું.
ઓ એટલે એવાનો ખાતેદારમાં જૂનામાં જૂનું નોમ છે એ જમીનમાં, બરોબર?
હમ હવે એના સહી નહીં કરશે મો
એટલે એવાની સહી જોશે અમો. જમ તે મનાવો
તો મને આવું કોક કરીને તો કરાવવું તો પડશે કે આટલું.
તો સહી વગર તો પછી લોન નહીં થાય.
હા લા હેડ કોક કરીને જવું પેલી.
લો, એ સહી, એક સહી ખાલી એટલી બાકી છે ને, તમે સહી કરાવી દો એટલે આપણે લોન તમારે થઈ જાય, બરોબર?
હમ
આમ બોલ્યા કા શાંતિ
શમો કરાવવાની બધા કરાવ એમાં એક એક શખ્સ કે
એ ખાતેદારનું છે ને મો અરે કાકા આમ હો, અને બોલતા ના એટલે સહી કરી આલશે, નકર નહીં કરી આલ પાછા.
હમ ઓકે હા રે ના ના વાંધો વાંધો.
શું કીધું?
હા
ડોશી ઓમાય,
હા બોલો.
આ તારું આધાર કાર્ડ આલ્યું છે, મારું આલ્યું છે, લાયકું બાપાનું આધાર કાર્ડ.
હા, ભાનું કાગળિયું કદી આપણા હાથમાં આવે? એમને આપ્યું છે આજ સુધી આપણો અધુરિયાજી
પણ આપણા બે આપણા બેવાનો આધાર આ શું કાગળિયો કમ્પ્લીટ તો ઈવન તો જોશે કે
જોશે તો ખરી વાત છે, પણ ભા અધુરિયા જીવના છે, આપણને કદી કાગળિયું હાલે કોઈ એમનું? અને શીખા અત્યારે ચો પડ્યો છે એ ખબર ના હોય, કયા પીટરામ ભરી ભરીને મૂક્યો હોય.
એ એ વાત તારે સાચી છો. શોખ ગમે તો ગાલ દીધો ઈવોને.
ફટાભાઈ
હા methabha બે
અને હના કાગળિયો કર્યો છે લ્યા, ઘર ભર નોમું બોમું જ નહીં કરાવતા કે?
કા ઘર નોમું બાપા નહીં કરાવતા.
આ તો તમારું ઠેકાણો જમીન બમીન નોમું કરાઈ ગયો.
આપણે ઘર પાંચ
બાપાને કેમ કે બાપો નહીં મળે પૂછ્યા વગર તમને કશું તમને
સરકારી ઘર ઘર પાંચ થાય છે કે એટલા બધો કાગળિયો ભેગો કર્યો.
આધાર કાર્ડ
તમારા આધાર કાર્ડ આલો
આનું આધાર કાર્ડ એટલે શું કરવું છે તારે?
તમારું. આપણે પેલું ઘર નહીં પાસ થતું સરકારી કાગળિયો તો જોશી કે.
આમાં સત્તર વખત જઈને આવ્યો સર, આવું છે લ્યા કશું?
એ ભા, તમારા આધાર કાર્ડ ખૂટે, તમે આપો તો ઘર બને ક.
સત્તર વખત જઈને આવ્યો મારો ઓરછા આ છોકરો.
સરપંચ ભાઈ નતા ગયા?
સરપંચ ભાઈ જો તો methabha, પણ કાગળિયો આવું છે આપણે એકાદું ખૂટતું હોય ને એટલે આપણે પાછા મોકલ્યું.
હા હા
એટલે એ એ હરખું નહીં હોય, આગું પાછું તને કરી આલતો જ નહીં, ઠેકોણા પાડી આલતો જ નહીં.
બાપા આપણા ઘરે જ હોય ને તો આપણા એ પંચાયતમાં ધક્કા ખાવા પડે,
જે આ ધક્કા કર મેં હેડજે લે હેડ,
તાત્કાલિક ના થાય.
પર
તમારાથી તો શેષો પાપડે નહીં બાગ. લે હેડ ને સરપંચ ના ઘેર જાવ થાય આધાર કાર્ડ એક ફળ લોબો કઈ નાખું તું હેડજે.
પર રવા દો કીધું કરશે,
ભા રેવા દો, તમે
પણ રવા દો,
તમારે
રેવા દેજો,
તમે રે ભેજો રે ભેજો, એક કાવર છે બીજું કોઈ નહીં હમણાં હેડજે તું મેં.
ઘર પાસ નહીં થવા દે, તમે રેવા દો કા.
પણ કડવા
અરે પાંચ હું ના થાય, આજે નો સોડિયા તોડી નાખું મત આલ્યો છે.
પણ કડવા ભામ,
આ રીતે મારા છોકરાને ધક્કો કરાવે છે, શાનના બધા આખા ગામમાં ઘર પાછો છે, આ મારું છે નહીં થતું.
આધાર
લે તો હેડ જવાય છે.
પણ મારી વાત તો સાંભળો.
તમારે નહીં જવું, તમે ઝઘડો કરશો પંચાયતમાં.
તમે જોતા નહીં ઉકળેલી હોય કેટલી, એટલે હુકમ બોલો છો? શાંતિથી મગાઈ નહીં
કંટાળા યુવાનાથી.
પત્યું, હવે ઘર પાસ થઈ રહ્યું.
હવે એરા જઈ અને સરપંચ જોડી બખાડો કરશી ખોટી ખાલો. હાલો હું
પાણી પીઓ.
હા,
અને જો રાતે આપણે તુવેર ટોઠોનું આયોજન છે, પ્રોગ્રામ ખાવા આવવાનું છે.
તમે ખાવાની વાત જવા દો ને, તું એટલા જવા દો.
યે
તાની યાર મારે ઘરનું કરો.
આમ ઘરનું તો લ્યા એમાં શું કરવાનું કે તારું ઘરનું હું બોલ્યો ને થઈ ગયું.
પણ સરપંચ કાગળિયો નહીં મારા જુરી, તા નહીં ના લોસાશી.
હે આમ કાગળિયો શું કરવો લે, ઘર બનાવું જુઓ, સિમેન્ટ રેકડો કપસીન કરિયા, કાગળિયો શું કરવો છે કે? તું તો મારો ખાસ માણસ છે તારે.
કશું વાંધો નહીં, તમે બેઠા હો ને તો અગર મારે કોઈ ચિંતા નહીં.
હે કોઈ ચિંતા કરવાની એ નહીં લ્યા તાર.
<laughs> ના ના ના, હું શું લેવા ચિંતા કરું?
યે તાર માટે ચોકડી રાખ્યું એવું તો પછી
ના
તો અમાર માટે શેમ રાખ્યું છે તાણે?
શું રાખ્યું?
હા એ રાખાશ
રાતી પ્રોગ્રામ રાતી છે યા કરવા બા, તુવેર ટોઠોન પ્રોગ્રામ રાતી છે, બધા આવજો.
તને બંઠા દોઢ ફૂટિયા સરપંચ એ ટોઠો ને ટોઠો જેવડા ને જેવડા આ શરીર ઉપર ફોલ્લા ને કરશી શરમ વગર ના હાય લાખ છે મારી આખા ગામ
આ હું અમે શું કોઈનું ખોટું કર્યું છે?
જે કોમ આવ્યો છે કે
કર્યું છે કા? શેમ નહીં કર્યું લ્યા?
ઘર બની આલ્યો
મારાથી મોટો નહીં, તારા જેવા કેટલા સરપંચ છે તને ખબર છે?
ચેલાજી
પંદર. પણ આ સુધી આ સરપંચને કદી મારા અંગાથી કોઈ ખોટું કામ કર્યું નહીં. તી શેમ કર્યું લ્યા?
શાને કર્યું હું ખોટું કો?
આખા આખા ગામમાં તું ઘર પાસ કરી લ્યો.
યા કરી આલ્યું અને કરી આલ્યું, કાગળિયો હાલવા પડી કઈ એમને ચોઈ કર્યું,
હા તો મારા કરી હમણાં એક ગોધામાં લોબુ કઈ નાખ્યું હમણાં. હાલ હાલ તો અને કહેતો તો હું મારો ખાસ તારા કાગળની જરૂર નહીં, રેતી કપશીન માટી જરૂર નહીં કાગળિયોની, તો મારે હાની જરૂર પડે છે કાગળિયોની?
સાચી વાત છે કડવાભા તમારી.
મારે નહીં જરૂર.
સોનું મોનું મારો છોકરો હોવા જાવ એટલે સહી કરી આલજે.
પણ કર
કા દોઢ ફૂટ્યો ને મોતી કાલે હમું તો ફૂટનો કઈ નાખ્યું
મેઠા ભાઈ તમે સમજાવો કે કાગળિયો ના હાલવા પડી આગળ તો
નહીં હાલવો. કોને હાલ સાહેબ ના પાડી દીધા?
પણ સરપંચ હાલ તો
વાપરી રહ્યો છું હું પાછળથી બધું.
પોપટ આ મારું બીજું બધું હોબળી ગયા છે.
એ ઘૂસપૂસ કરે કે ને પોપટે ઉડવા માંડશે હમણાં હાલ હમણાં, અને પોપટનો પ્યાસો વેરાઈ જશે.
યા
સાચી વાત છે કડવાભા.
કર્યા છું ચો ના પાડી?
નહીં
પણ સરપંચ તમે તાણે હોભળો, કાગળિયો મગાવ બધો ન મગાવ, તમારા વાલા છે તો તમે ના પાડો છો.
યા
ના કીધું કીધું ને
હા
એ તો
મારો ખાસ, તારો ખાસ નહીં હમણાં હાલ ખોસી આવશે.
એ તો ખાસ તમ કીધું તું એ ટોઠા ખાવા આવજો તમે મારા ખાસ
તો ભાઈ બંધ. હા,
બાઈક બાઈક આમાં તો હું તો કોઈ
છો એમ કહેતો હતો.
ઓહા,
બેરો છું નેવું ના એ કોણ હું હેડું
સારું હેડો, ખરું ખરું તમે કાઠા.
બેરો નહીં વર હેડ જ ખાલે. મારી ઓછો ને કોણ તો કમ્પ્લીટ છે.
સાચી વાત છે.
ના ના મૂચો ના પાડી દેખો છો યા કડવાભા સરપંચ છું.
હું તો ના પાડ્યું છું તે હમણાં દોત તોડી નાખ્યો. સરપંચી કરવી હોય ને તો બધાને હંગાતી રહેવાનું અને બધાનો વ્યવહાર કમ્પ્લીટ પૂરો, કોઈ વાલો નહીં, કોઈ દવાલો નહીં.
તો
અને હવે તો માગતોય ના કાગળ બાગળ, અંગૂઠો બંગૂઠો સહી ભાઈ, મારો છોકરો આવે તરત સહી કરી આલજે.
સાચી વાત છે.
હા
આગો લે,
પણ આવું ના બોલાય, સરપંચ છું.
આગુરા
હા ચડશે, બીજું કોઈ નહીં એમ કહું
ન્યા
તારા ભાને, તારો ભા હું કેડી બેહાને લઈને દવાખાનામાં દોડ્યો તો ખબર છે
છું.
હમણાં એમ્બ્યુલન્સ આવશે.
તારા બાપાને, અને મને હા સડે.
તાર હા ચરણ હમણાં ખોટી એમ્બ્યુલન્સ આવે.
તું બોલ્યા વગર મેં તને કીધું ને સહી કરી આલજે શાંતિથી છોકરાને. કાગળિયો બાગળિયો હા તો બસ.
શું ના પાડી કરી આલશું.
હા હવે
હે હારું અમુક ઘેર ભેગા થો હોય ખોટા આયા વગર.
કબસ એ ટોઠાના પ્રોગ્રામ કર્યો છે ને તો પ્રોગ્રામ બીજો થઈ જાય બૈડામાં ને, એ ટોઠાન જેવા ફૂલ લાઈને કરશે બૈડામાં.
અમુક અમારે ચો કોઈનું ખોટું કરવું છે?
હા
હા શું કરવું છે? ચો ખોટું કર્યું?
હું આ શું કરો છો?
અને હવે આ માર માજી નહીં રહ્યો લે.
આ કયો છે એવું ને એવું ને
આમ આમ આમ
એ નવી છે ચો ટૂરો છો? ઓમાં ઓમરો યા ઓમ.
હા ઓવા આ આ અનારિયાના મેલામાં હમણાં આવ્યો પેલો રોડ આરસીસી, આ મોજ લઈને લાયા સારા.
કડવા
અમે તારા પગે પોકતા નહીં ને તું શું લાવ્યો છે? સોનું મોનું ઠોકાઈ જાય ને ફાટી પડે.
એટલે કોઈ રોડ કરીને લાયો
હા સાચી વાત છે.
રોડ ના પૈસા તો બધું કર્યું છે તાણે.
યા
આ તારા પાંચસો રૂપિયા હતા લ્યા, મરસું લેવા તાર ડોશી માર ઘેર આવતી હતી.
એટલે બધું લ્યા.
આ સરપંચ માં હતા નું આ રૂપિયા શું આયા સરપંચ મોની ફોડી ખાઈ ગયું, ફોડી ખાઈ ગયો.
આ કમ સાચી વાત,
સરપંચ શું કરવા બા?
સરપંચ શું કે તે સરપંચ ના રીતે રે પગાર આવે છે કેટલો આવે?
સરપંચ શું પગાર ના આવે? આવે દસ પંદર હજાર.
આ તો દસ પંદર લાખની ગાડી શું આવી તારે
એ તો બચાયેલી આવક હતી,
એટકી આવે છે, મેલે હમણાં મરી જાય.
પણ હું લાયો લાયો છું બે હારે કોક દાડો
લાયો લાયો તે એ છોકરો આવે સહી કરી આલજે, આ બોલ રે તૂટી જશે, ગલફોળો ચીરી નાખ્યો.
કરિયાલી. મારો બીજો
સાચી વાત.
હવે
ખરો ડોહો છે, મરતો એ નહીં.
યાર બેટા સરપંચ
યા
મારી વાત સાંભળો, તમે બીજા બધાને બકાવજો, કડવા પણ ના બકાવતા,
અલ્યા હેડ હેડ
મારો બીજો
નકર તમારો વખો છે. હો
એ મેઠા હેડ.
હા જો
સેવા સણકાયા સરપંચ નો જળબો તોડી નાખો તેવી વાત હતી કા?
સાચી વાત છે કડવા હો.
મારે માની છોકરા આખા ગોમનો ઘર પાસ થઈ ગયો પણ મારું જ નહીં થતું. અને ભેગી ભેગી તારી એ વાત કરી તાણે.
ના તમે હા શું કીધું કડવા તમે? હો હા
અને જો મેઠા, મને છે ને ખોટું ગમતું નહીં, મારા વ્યવહારમાં બેહવું પડે. હા શું મારા જોવા.
હા તમે સાચું તો કયો છો વાત.
અને મોટો સરપંચ હું, મોટો ડીએસપી હોય કે મંત્રી હોય, હું તો પછી ધોલાવું ભૈઠ ભૈઠ ના કોળી ફોડી નાખ્યું કે ગળદ. હું તો કોઈ જેવો તો નહીં, કાઢ નાખેલામાંથી કાઢ નાખેલો, હારા હંગાથી હારો.
ના એ વાત સાચી છે. કડવા તમે વળી બોલ્યા તો વળી ધ્યાન દર સારું છે.
આ છોકરો છે અલ્યા
આવો વાઘુભાઈ.
હવ આવા
અલ્યા ઓને કાઢો કીધા, ઓને કાઢો હોયથી મારે માને સગન આ હોમો મળે છે ને મારો દાડો ખરાબ થાય છે. સવારે હોમો મળે તો હાલ સરપંચ હંગાથી લડે થઈ કે ના થઈ?
કડવાપા એવું
બોલવાનું ચૂક ના થયું. હવે કાઢવાનું ધૂંધું લઈને વચ્ચે જાય.
કરવા બા એક સહી કરવાની છે.
હની સહીઓ તારા મારા વળી હની જરૂર પડી છે મારા તારી સહીઓ કરવાની આવી. કાઢો હોય છે
બાપા બંધ તો કા આપણા
તું બંધ છો કમણો ગોઢામ તને પાડી દ્યો હમણાં હાલ ખબર ના પડે ને.
આપણા ઓગણા આયા છે.
તમે ગોદરું બોદરું લાવા લ્યા, ગોદરું બોદરું લાવા તો મોય હું દબાઈને હંતાઈ જાઉં.
બખાડાવ કા કરો છો?
આ સહી કરી આલો કરવા બા ખાલી.
તારો સહી તારો હની સહીઓ કરું છું હોય કણા
કડવાભા પણ વાત તો આપણે એવું કહે છે.
હની વાત હોભળવાની છે.
મારે લોન કરાવી છે તે ઈ બાદ આવી રહો પછી લોબા ગારે આપણે પાછું કુટુંબ થાય કે
હા તે થાય, એ તો છઠ્ઠી હાથમી પેઢી નીકળી છે. અમુ હની સહીઓ આવી તારા લે.
આ મારી જે જમીન ખરી કે એમાં સાત બારના ઉતારામાં તમારું નામ બોલસ એટલે તમારી સહી માગીશ.
હા માર સહી માંગે છે મારી?
હમ
મારું નામ બોલે છે હાથ બાર ના ઉતારામાં.
ઓહો
તે બોલે જ કે એ વખત તારા બાપને પડાઈ લીધી હતી, તારા બાપને પડાઈ લીધી અમારા મારા ડોહા પાનથી.
તે બાપા ના તો સહી કરી આલો કે
તારું સહી તારું
સહી કરી આલો બા.
એને પડાઈ લીધી છે, હું એ પડાઈ લેવાનો છું કે
કોઈ પડાઈ લેવી નહીં, જે જઈએ જઈએ આપણો સહી કરી લો.
ના? પોતાનું છે નહીં કોઈના બાપનું.
કડવાભા
એ બાપને છેતરીને માર ડોહાને શાર કોથળીઓ પીવરાઈને રેટ કરીને સહીઓને અંગૂઠા મરાયા છે.
કોક દાડો આપણે જરૂર નહીં પડે.
કશું હાની જરૂર પડે? અમે તો આપણે નહીં એને જરૂર પડશે. આ ના પડી
કડવાભા સારું કામ વાત કરી દો, શું વાંધો? સહી કરવામાં શું વાંધો તમારી એમ પણ
તું છોકરા બંધ થા તને ના ખાવો પડે.
સારું
કાગળિયો વાઘ
તાણો હું હા કરું તો ખરો સહી.
લોન લેવી છે મારે.
હા સહી તો કરું,
હા
પણ શરત છે મારી.
હા બોલો બોલો, કશું હતું કશું હતું.
જે કીએ હા કરો.
હાવ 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 હાવ.
પગે પર પગે પડ પાઘડી
હા જોજો મેં સાહેબ.
બાપા એવું ના કરાય, આપણા ઓગણા આયા છે ને શરમ ઈવોને આપણું ના કઢાય.
ઉતાર.
લાવ
તું બંધ થા કે જરા હું મનો મોત હતી ઘર ખોયા.
હા હા ના લ્યો હડો, આ પછી પડ્યા બસ
લાવ વાઘુભાઈ, હું કાગળિયો હાલું રાદેવ.
એટલે હળો પડ લીધું હળો.
બસ લ્યો.
એવું જેવું તેવું થોડું હું ભાળ્યો નહીં, ભાળ્યો નહીં મેં જેવું તેવું થોડું ચાલે.
હા તમે જોતા તો છો ને મારા હું
તમને
હા તે ફોડું ને આસુ રહીને પસવામાં હું રડતો રહેતો. આ ઝાક જ છું ગળા
શરમ આવે છે કે નહીં આવતી?
હા
તાણ હું
ઝાકો છે
લ્યો એ બાપા.
બસ ફોડું વધારે ના કરતો.
હમ
હું સોદાવું પછી આ પછી બસ હારું હેઠ કાલ બાલાય
હા
હા બા સહી કરી દો કો.
અલ્યા જોજો લ્યા, આ નાટક નહીં કરતા યાર. એક બાજુ પજે પરાયો ને સહી નહીં કરતા યાર. તાની યાર માફી ના માજી યાર. હું
અચ્છા કયો કે એ કડવા કયો કે લે ખાતા ભાઈ લે
બાપા, ઓ બાપા,
એક તો પજે પરાયો છે ને યાર, પાછું
સાચી વાત છે.
આ તો જ ના કે છૂટા ધોકા બીજા આવશી.
કા જોજો.
કડવાભા એ કડવાભા આ આટલી સહી કરી આલો, બાપડો કોમ થાય ગયો, લોન પેલી પાસ કરાવવાની છે.
અલે તમારા બૈરા માર માજી રહ્યા છે.
અરે પજ
હાથ રાખજો, તમારે કોક દાડો પગે પડવું પડશે. એમ ના મતા પાછા મેં પહેરી જાતે.
જાક બોડા
તાણ હું
વાઘુભાઈ એક કોમ કરો, હાલ ઈવન મગજ ગરમ છે બરોબર, બગડેલા છે, હો જાઓ આપણે હું સહી કરાવી દેરો પાણ કહું બરોબર.
હમ હમ હા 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 હા
હું કીધું હાલ શાંતિ જતા રહેજો. હા હું કીધું કોમ થઈ જાય તમારો.
અને મેં કહીએ છીએ
તમે યાર કોઈ કહેતા નહીં કડવા ભા.
અરે મેઠાભાઈ કઈ કઈ તો અમારા જીભ ગાઈ જાય. બોલો હું કહેવાનું એમ કયો?
અરે ઉંમર થઈ નેવું વર્ષના થયા પણ બોલવાનું હવે વધારે કહીએ એટલે તો એ આપણે પર ગરમ થઈ જશે.
આ નહીં તો કોઈ મિલતા.
જો લે જો જો
હા જતા રહ્યા રહ્યા સહી ના કરી આલી એટલે પછી જતા જ રીકા.
હજી તો મારે મારી માણી જોગન હજી તો ઘણો હેરાન કરવાનો છે.
તાણે
તાણે હું મારો પેલું સુનસો જવું છે ને મારો દાડો બગડે છે. દાડો તો દાડો તો રાતે બગડે છે. સપનો આવે છે દાઢિયાળા, ભૂત આવે છે દાઢિયાળા.
જે દાડા તમારા ઘર જ પડી એ દાડા તાણ પછી
આ તું જાના જી એનો બે એનો બે માર્યા વગર નથી તાકે.
સહી કરી દીધી હોત તો બાહુ ખોટું થઈ જાત.
તાણ
હજુ તો ઘણો કગરા હોય ને તો આરોટ તો આરોટ તે અંબાજી સુધી બાધા લાવડાવીશ, તાને સહી કરવીશ. નહીં કરવાની તો બોલે નહીં.
કડવા ભાવ પણ તમારો હા લ્યો
ગોગળામાં ધોકો ગાલજો તની સોના મોના એકડો કઈ કોઈ મારા જીવડા નહીં, મને ના સમજાવો. એડવાન કરો.
હોભળો બાપા, તમે મરીને જતા રહો અને કોક દાડો અમાર ઘર જ પડી દો,
ના હમણાં તને બાપા બાપા નહીં કાપા પડી જશે હમણાં ઝાંકવાય છે.
અમાર પછી નહીં પડવું પડે ને.
આજે પડી દેવાનું, હું મરી જાઉં પછી મારા શું જોવાનું છે?
તાણ પછી
મારા થોડું જોવાનું છે. તું પજે પડે છે કે માથા પડે છે? તું હાળા માથા પડે છે મારા.
ગાળો ના દેવા ઉંમર થઈ તમે હું કડવા ભા તાણા ની ઉંમર.
જોજો બેઠા ભાઈ આ બોલે છે જોજો.
બોલવાનું મારો રીત છે. લાય મારે ધોકું એ શું તું હંગાતી હેડ્યો પાછું.